અંકલેશ્વરમાં યુવાધનને નશાના રવાડે ચડાવતા હુક્કાબાર પર ભરૂચ એલસીબી પોલીસે મળેલી માહિતીના આધારે મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચરિયા ગેલેરીયા શોપિંગ સેન્ટર બી બત્રીસ તેત્રીસ નંબરની દુકાનમાં આવેલ દસ દસ કાફેમાં દરોડા પાડ્યા હતા, જેમાં અલગ અલગ ફ્લેવરના હુક્કા વડે યુવાધન નશાના રવાડે ચડાવી રહ્યા હતા. જ્યાં પોલીસે યુરો બિલ્ડિંગ હવા મહેલ ખાતે રહેતા મોહમ્મદ શોએબ હનીફ ખાન પઠાણ, રહેમત હનીફ ખાન પઠાણ, અબ્દુલ રહેમાન શેખને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ચાલુ હાલતમાં બે હુક્કા ચીલમ, આઠ નંગ હુક્કા, નવ નંગ હુક્કાની માટીની ચીલમ, આઠ નંગ હુક્કાની પાઇપ, એક ઇલેક્ટ્રિક સગડી, હુક્કાની ફ્લેવર ગ્રેપ ફ્લેવર બોક્સ નંગ બે, ગોડફાધર બોક્સ પાંચ, વ્હાઇટ રોઝ બોક્સ એક, ગુલકંદ બોક્સ નંબર સોળ, રોકડા રૂપિયા બે હજાર નેવું, સીસીટીવી કેમેરા, ડીવીઆર અને ત્રણ મોબાઈલ મળી કુલ સિત્યોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો.